નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ નવ દસ સરકારી શાળાઓ અને ધોરણ નવ દસની ગ્રાન્ટેડ શાળાઓમાં દરેક વિષયમાં દરેક કેટેગરી પ્રમાણે કેટલું મેરિટ અટક્યું છે, સામે કેટલી જગ્યાઓ ભરાઈ છે અને હવે કેટલી જગ્યાઓ ખાલી રહી છે, તો તમામ વાતો વિડીયોમાં કરશું. તો વીડિયો અંત સુધી જુઓ, સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરી લો. તો અહીં વિષય આપેલા છે બધા, અહીં કેટેગરી આપેલી છે open category, E W S, S C, S T અને ઓબીસી. તો સૌ પ્રથમ કમ્પ્યુટર વિશેની આપણે વાત કરીએ તો સરકારી શાળાઓ માટે કમ્પ્યુટર વિષય જે છે એમાં ઓબીસી કેટેગરીમાં એકસો ને છપ્પન મેરિટ અટક્યું છે, એટલે કે ઓબીસીની ત્રણ જગ્યાઓ હતી તો ઓબીસીમાં એકસો ને છપ્પન અટક્યું છે. હવે ગ્રાન્ટેડ શાળાની આપણે વાત કરીએ તો જે ગ્રાન્ટેડ શાળાઓ છે એમાં ઓપન કેટેગરીનું એકસો ને ઓગણપચાસ, પછી ઈડબ્લ્યુએસ કેટેગરીનું એકસો પિસ્તાળીસ પોઈન્ટ પચાસ મેરિટ અટક્યું છે, એસસી કેટેગરીનું એકસો અડતાળીસ પોઈન્ટ પચાસ, એસટી કેટેગરીનું એકસો ચાલીસ, ઓબીસી કેટેગરીનું એકસો ને સુડતાળીસ અટક્યું છે. તો કુલ એકસઠ જગ્યાઓ ભરાઈ છે. હવે આપણે અંગ્રેજી વિષયની વાત કરી લઈએ તો અંગ્રેજી વિષયમાં જે સરકારી શાળાઓ છે એમાં ઓપન કેટેગરીમાં એકસો ને છવ્વીસ પોઈન્ટ પચાસ અટક્યું છે, સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને એકત્રીસ, એસસી કેટેગરીમાં એકસો ને ઓગણત્રીસ, એસટી કેટેગરીમાં એકસો ને ત્રીસ અને જે ઓબીસી કેટેગરી છે એમાં એકસો ને ત્રીસ પોઈન્ટ પચાસ અટક્યું છે. તો સરકારી શાળાઓની વાત છે. હવે ગ્રાન્ટેડ શાળાઓમાં કેટલું અટક્યું છે એની આપણે વાત કરી લઈએ તો જે સરકારી શાળાઓ છે એમાં કુલ ત્રણસો ને અડતાળીસ જગ્યાઓ ભરાઈ છે. ગ્રાન્ટેડ શાળાઓમાં સાતસો ને બાર જગ્યાઓ ભરાઈ છે. એમાં ઓપન કેટેગરીનું એકસો ને સત્યાવીસ ગુણે અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીનું એકસો ને ચોવીસ, એસસી કેટેગરીનું એકસો સત્યાવીસ, એસટી કેટેગરીનું એકસો વીસ, ઓબીસી કેટેગરીનું એકસો ને છવ્વીસ અટક્યું છે મેરિટ. હવે આપણે ગુજરાતી વિષયની વાત કરી લઈએ તો ગુજરાતી વિષયમાં ઓગણએંસી જગ્યાઓ સરકારી શાળાઓમાં ભરાઈ છે અને જે ગ્રાન્ટેડ શાળાઓ છે એમાં નવ દસમાં ચારસો ને ત્રણ જગ્યાઓ ભરાઈ છે. તો એકસો ને અઠ્ઠાવન પોઈન્ટ પચાસ ઓપન કેટેગરીનું સરકારી શાળામાં મેરિટ અટક્યું છે, એકસો છપ્પન પોઈન્ટ પચાસ, બરાબર અઠ્ઠાવન એકસો છપ્પન પોઈન્ટ પચાસ. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને છપ્પન, એસસી કેટેગરીમાં એકસો ને ત્રેપન, એસટી કેટેગરીમાં એકસો એકાવન, ઓબીસી કેટેગરીમાં એકસો ને પંચાવન અટક્યું છે. હવે આપણે ગ્રાન્ટેડ શાળાઓની વાત કરી લઈએ તો ગ્રાન્ટેડ શાળાઓમાં જે એકસો ને અડતાળીસ ઓપન કેટેગરીમાં છે, એકસો છેતાળીસ પોઈન્ટ પચાસ મેરિટ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે, એકસો અડતાળીસ એસસી કેટેગરીમાં છે, એસટી કેટેગરીમાં એકસો ચાળીસ અને જે ઓબીસીની કેટેગરી છે એમાં એકસો ને સુડતાળીસ અટક્યું છે. હવે હિન્દી વિષયની આપણે વાત કરીએ તો હિન્દી વિષયમાં અઠ્યાવીસ જગ્યાઓ સરકારી શાળામાં ભરાઈ છે, એકસો ને સોળ જગ્યાઓ જે ગ્રાન્ટેડ શાળાઓ છે એમાં ભરાઈ છે. તો હિન્દીમાં એકસો ને ઓગણપચાસ પોઈન્ટ પચાસ સરકારી શાળામાં ઓપનનું મેરિટ અટક્યું છે, એકસો બેતાળીસ મેરિટ જે છે ઈડબ્લ્યુએસ કેટેગરીનું, એસસીની જગ્યા નથી. એસટી કેટેગરીમાં એકસો બેતાળીસ અને ઓબીસી કેટેગરી છે એકસો પિસ્તાળીસ પોઈન્ટ પચાસ. તે જ રીતે જે ગ્રાન્ટેડ શાળાઓ છે એમાં ઓપનનું એકસો ઓગણચાળીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીનું એકસો સડત્રીસ, એસસી કેટેગરીનું એકસો ઓગણચાળીસ, એસટી કેટેગરીનું એકસો ચોત્રીસ પોઈન્ટ પચાસ, જે ઓબીસી છે એનું એકસો અડત્રીસ અટક્યું છે. તો આ રીતે મેરિટ અટક્યું છે. હવે આપણે ગણિત વિશેની વાત કરી લઈએ તો ગણિત વિજ્ઞાનમાં એકસો ને પચાસ ઓપન કેટેગરીનું અટક્યું છે. ત્યારબાદ જે એકસો ને અડતાળીસ ઈડબ્લ્યુએસ કેટેગરીનું, એકસો તેતાળીસ પોઈન્ટ પચાસ એસસી કેટેગરી, એસટી કેટેગરીનું એકસો ઓગણચાળીસ પોઈન્ટ પચાસ અને જે ઓબીસી કેટેગરી છે એનું એકસો ને અડતાળીસ અટક્યું છે. તો સરકારી શાળામાં આટલું મેરિટ અટક્યું છે. હવે આપણે ગ્રાન્ટેડ શાળાઓની વાત કરી લઈએ તો ગ્રાન્ટેડ શાળાઓમાં જે મેરિટ છે એ એકસો ને બેતાળીસ ઓપનમાં અટક્યું છે, એકસો બેતાળીસ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં, એકસો ને તેતાળીસ એસસી કેટેગરીમાં અટક્યું છે. જે એસટી કેટેગરી છે એકસો ને ઓગણત્રીસ અને જે એકસો ને બેતાળીસ ગુણ ઓબીસી કેટેગરીમાં અટક્યું છે. તો આ રીતનું છે, બરાબર. અને જે જગ્યાઓ છે એ સરકારી નવ દસમાં પાંચસો ને સાત જગ્યાઓ ભરાઈ છે અને જે ગ્રાન્ટેડ શાળાઓ છે તેમાં બારસો ને ત્રીસ એટલે કે એક હજાર બસો ત્રીસ જગ્યાઓ ભરાઈ છે. હવે ફિઝિકલ એજ્યુકેશનની આપણે વાત કરી લઈએ તો જે સરકારી શાળાઓ છે એમાં ઓપનનું એકસો સુડતાળીસ, ત્યારબાદ એકસો સુડતાળીસ પોઈન્ટ પચાસ ઈડબ્લ્યુએસ કેટેગરી, એસસી કેટેગરીનું એકસો અડત્રીસ, એસટીમાં જગ્યા નથી અને જે ઓબીસી છે એનું એકસો ને પચાસ અટક્યું છે. એટલે કે કેટેગરીમાં લેવા માટે એકસો પચાસ વધારે મેરિટ અટક્યું છે. હવે ગ્રાન્ટેડની આપણે વાત કરીએ તો એકસો છેતાળીસ ઓપનમાં અટક્યું છે. પછી જે ફિઝિકલ એજ્યુકેશન છે એમાં એકસો ને બેતાળીસ ઈડબ્લ્યુએસ કેટેગરી, એકસો અડત્રીસ એસસી કેટેગરી, એસટી કેટેગરી એકસો સડત્રીસ ને જે ઓબીસી છે એનું એકસો ને તેતાળીસ અટક્યું છે. તો આ રીતે સરકારી શાળાઓમાં કુલ બાર જગ્યાઓ ભરાઈ છે અને ગ્રાન્ટેડ શાળાઓ છે ત્યાં કુલ ચોત્રીસ જગ્યાઓ ભરાઈ છે. હવે આપણે સંસ્કૃતની વાત કરી લઈએ તો સંસ્કૃતમાં જે મેરિટ છે એ ઓપન કેટેગરીનું સરકારી શાળાઓમાં એકસો ચોપન પોઈન્ટ પચાસ અટક્યું છે. ઈડબ્લ્યુએસ કેટેગરી એકસો બાવન, એસસીનું એકસો અડતાળીસ, એસટીમાં જગ્યા નથી, એકસો પંચાવન ઓબીસીનું અટક્યું છે. હવે આપણે તેની સામે જે ગ્રાન્ટેડ શાળાઓ છે એની વાત કરી લઈએ તો ગ્રાન્ટેડ શાળાઓમાં એકસો ને સુડતાળીસ અટક્યું છે ઓપનનું, એકસો પિસ્તાળીસ ઈડબ્લ્યુએસ કેટેગરી, એકસો તેતાળીસ એસસી કેટેગરી, જે એસટી કેટેગરી છે એનું એકસો ઓગણચાળીસ પોઈન્ટ પચાસ અને ઓબીસીનું એકસો છેતાળીસ અટક્યું છે. જગ્યાઓ સરકારીમાં અગિયાર ભરાઈ છે અને જે ગ્રાન્ટેડ શાળાઓ છે ત્યાં એકસો ને એક જગ્યાઓ ભરાઈ છે. તો કુલ જગ્યાઓનું લિસ્ટ તમારી સામે છે જ, કેટલી ખાલી છે તમે જોઈ શકો છો. હવે આપણે સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો એસએસ સોશિયલ સાયન્સમાં જે સરકારી શાળા છે ત્યાં ઓપનનું એકસો અડત્રીસ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરી એકસો છત્રીસ અટક્યું છે, એસસી કેટેગરી એકસો છત્રીસ પોઈન્ટ પચાસ, એસટી કેટેગરી એકસો સડત્રીસ પોઈન્ટ પચાસ, જે ઓબીસી છે એનું એકસો છત્રીસ અટક્યું છે. હવે ગ્રાન્ટેડ શાળાઓની વાત આપણે કરી લઈએ તો ગ્રાન્ટેડ શાળાઓમાં એકસો બત્રીસ પોઈન્ટ પચાસ ઓપનનું છે, એકસો ને ત્રીસ ગુણ જે છે એ એસસી કેટેગરી છે, એકસો ને ત્રીસ ઈડબ્લ્યુએસ કેટેગરી છે, જ્યારે એકસો ને બત્રીસ પોઈન્ટ પચાસ છે એ એસસી કેટેગરી છે, એકસો ઓગણત્રીસ એસટી કેટેગરી માટે, છેલ્લો ઓબીસી માટે એકસો ને ત્રીસ પોઈન્ટ પચાસ અટક્યું છે. તો આ રીતે મેરિટ અટક્યું છે. હવે કૃષિ વિદ્યા અને ડ્રોઈંગ જેવા વિષય છે તો એનું મેરિટ તો જગ્યાઓ બિલકુલ ઓછી ભરાય છે ને એલોકેશન લિસ્ટ છે એ આપણને મળ્યું નથી, તેમ રજૂ નથી કર્યું. તો આ રીતનું મેરિટ અટક્યું છે. હવે જગ્યાઓ કેટલી છે અને સામે કેટલી ખાલી રહી છે એની વાત કરી લઈએ. તો અહીં જે કમ્પ્યુટરની કુલ ત્રેસઠ જગ્યાઓ ગ્રાન્ટેડ શાળાઓમાં હતી એમાંથી એકસઠ જગ્યાઓ ભરાઈ છે. જે ડ્રોઈંગની જગ્યાઓ છે એ બે છે. પછી જે ઇંગ્લિશની છે સાતસો ને ત્રેસઠ જગ્યાઓ હતી એમાંથી સાતસો ને બાર ભરાઈ છે, બરાબર. એ જગ્યાઓ આપણે લખેલી છે ક્યાં કેટલી ભરાઈ છે. પછી ગુજરાતીમાં ચારસો ને ચોપન જગ્યાઓ હતી એમાંથી ગ્રાન્ટેડ શાળાઓમાં ચારસો ને ત્રણ જગ્યાઓ ભરાઈ છે. જે કૃષિ વિદ્યા છે એમાં સોળ જગ્યાઓ હતી તો એ પ્રમાણે ભરાઈ છે. જે હિન્દી છે એમાં એકસો ને ઓગણીસ જગ્યાઓ સામે એકસો ને સોળ જગ્યાઓ ભરાઈ છે, એટલે કે ત્રણ જગ્યા ખાલી રહી છે. જે મેથ્સ સાયન્સ છે ત્યાં એક હજાર બસો ને પિસ્તાળીસ જગ્યાઓ હતી એની સામે એક હજાર બસો ને ત્રીસ જગ્યાઓ ભરાઈ છે, એટલે કે પંદર જગ્યાઓ બાકી રહી છે. જે સંસ્કૃત છે ત્યાં એકસો ને સોળ જગ્યાઓ હતી તો ગ્રાન્ટેડ શાળાઓમાં સંસ્કૃતમાં એકસો ને એક જગ્યા ભરાઈ છે. જે સોશિયલ સાયન્સ છે ત્યાં સાતસો ને પાંચ જગ્યાઓ હતી તો એની સામે છસો ને અઠ્યાવીસ જગ્યાઓ ભરાઈ છે. તો જે જગ્યાઓ છે સિત્યોતેર જેવી બાકી રહી છે. તો સોશિયલ સાયન્સમાં ઘણી બધી જગ્યાઓ બાકી રહી છે. હવે જે yoga health and physical education છે તો એમાં જે જગ્યાઓ છે એ સાત જગ્યાઓ હતી તો એમાંથી જે કુલ જગ્યાઓ અડત્રીસ જગ્યાઓ હતી તો એમાંથી ચોત્રીસ ભરાઈ છે અને ચાર બાકી રહી છે, બરાબર. તો આ રીતની જગ્યાઓ છે. ગુજરાતીમાં ચારસો ને ચોપન સામે ચારસો ને ત્રણ જગ્યાઓ ભરાઈ છે, એટલે કે એકાવન જગ્યાઓ ખાલી રહી છે. તો આ જે પણ વિષય છે એમાં જગ્યાઓ ખાલી રહી છે એ વિષયનો બીજો રાઉન્ડ આવવાની ચર્ચા ચાલે છે. ક્યાંક ક્યાંક સૂત્રો એવું કહે છે કે વેઇટિંગ આવી રહ્યું છે, તો ખરેખર ખાલી જગ્યાઓ છે તો રાઉન્ડ આવવો પડે, તો આ પ્રમાણે જગ્યાઓ ભરાશે એવું વર્તાઈ રહ્યું છે ને એના માટે લડત પણ ચાલી રહી છે. તો આપણે જોઈએ કે શું આવે છે. હવે સરકારી શાળાઓની કેટલી જગ્યાઓ ખાલી છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો જે સરકારી શાળાઓ છે એમાં ધોરણ નવ દસની સરકારી શાળાઓમાં કમ્પ્યુટરની ત્રણ જગ્યા ખાલી હતી, તો એમાંથી બે જગ્યાઓ સરકારી શાળાઓમાં ભરાઈ છે. ઇંગ્લિશની ત્રણસો ને ત્રેસઠ જગ્યાઓ સામે ત્રણસો ને અડતાળીસ જગ્યાઓ ભરાઈ છે. ગુજરાતીની જે જગ્યાઓ કુલ પંચ્યાસી ખાલી હતી તો એમાંથી ઓગણએંસી જગ્યાઓ ભરાઈ છે, એટલે કે છ જગ્યા ખાલી છે. પછી જે હિન્દીની વાત આપણે કરીએ તો ત્રીસ જગ્યામાંથી અઠ્યાવીસ જગ્યાઓ ભરાઈ છે, બે જગ્યાઓ ખાલી રહી છે.
પછી જે મેથ્સ સાયન્સ છે ત્યાં પાંચસો ને અઢાર જગ્યાઓ સામે પાંચસો ને સાત જગ્યાઓ ભરાઈ છે, એટલે કે અગિયાર જગ્યાઓ સરકારી શાળાઓમાં હજુ પણ ખાલી રહી છે. જે ફિઝિકલ એજ્યુકેશન છે ત્યાં કુલ બાર જગ્યાઓ હતી, એમાંથી બારે બાર ભરાઈ ગઈ છે, એટલે એક પણ ખાલી નથી. જે સંસ્કૃત છે ત્યાં પંદર જગ્યાઓ હતી, તો તેની સામે અગિયાર ભરાઈ છે, હજુ ચાર જગ્યાઓ ખાલી રહી છે. પછી જે સોશિયલ સાયન્સ છે ત્યાં કુલ ત્રણસો ને તેર જગ્યાઓ હતી, તો ત્રણસો ને તેર સામે ત્રણસો નવ જગ્યાઓ ભરાઈ છે અને કુલ ચાર જગ્યાઓ બાકી રહી છે. તો આ રીતે મોટાભાગની જગ્યાઓ જે સરકારી શાળાઓ છે ત્યાં ભરાઈ ગઈ છે અને ગ્રાન્ટેડ શાળાઓમાં થોડા ઘણી જગ્યાઓ બાકી છે, તો એનો નેક્સ્ટ રાઉન્ડ આવી શકે છે. હવે આ વિડીયો આપણે સંપૂર્ણ ધોરણ નવ દસ માટે બનાવ્યો છે, તો આ જ રીતે આપણે વિડીયો અગિયાર બાર માટે પણ બનાવવાનો પ્રયત્ન કરશું. તો આ રીતનું જે મેરિટ છે એના માટે પણ આપણે અલગ વિડીયો બનાવેલો છે અને જે પ્રમાણે આપણે મેરિટ કહ્યું હતું એની આજુબાજુ મેરિટ રહ્યું છે. તે ઉપરાંત આપણે જે મેરિટ વિશે વાત કરી હતી તો જગ્યાઓ ખાલી રહેવાના લીધે હજુ અમુક ઉમેદવારો બાકી છે, તો જે પ્રમાણે મેરિટ કહ્યું તે પ્રમાણે ઉમેદવારોને ચાન્સ રહ્યો છે, મળ્યો છે અને હજુ પણ ચાન્સ છે, તો એમને જે રાઉન્ડ આવે છે એમાં સિલેક્ટ થાય એવી શુભેચ્છાઓ. તો આપ સૌનો આભાર. Thank you very much.